હા ભાઈ, આ તો એના જ પક્ષની હે ને. કાનુડો ઝીરો ફિગર વાળો જોઈએ.
એ ખરેખર તાર પરણી જ જવું છે હે?
ધોળો લાગે ને એક નંબર.
તને આ દુઃખ નહીં દેખાતું મારું? દુઃખ આપી છે કયા મોમોસ?
ધીરજના મોમોસ.
કોના મોમોસ?
ધીરજના
તો એને એવું કહ્યું હોય ને, ધીરજ રાખશો તો મોમોસ મળશે. મમ્મીએ ના પાડી એમ છતાંય પકોડી ખાવા આવ્યો છે આયરો. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડ હાલ કસા કાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. મસ્ત ઠંડી શિયાળો ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. આહા, તડકામાં ઊભું રહેવાની જે મજા છે ને ભાઈ, એ એક અલગ જ લેવલની મજા છે અને મોજે મોજ આવે છે. બરાબર છે. આ તડકામાં બહુ મજા આવે મને થોડી થોડી, મતલબ આ શિયાળામાં એકલી જ વાત કરી રહ્યો છું, બાકી વાત નહીં કરી, બરાબર. અને વાગ્યા છે તો સાડા દસ જેવું જ થયું છે, વધારે થયું નહીં. આપણે એકચ્યુઅલી વહેલા ઉઠી ગયા છીએ. અને લુક, चाय भाकरी बन रही है और ये बाड़ी कुछ बना रही है उसके लिए. क्या बना रही है तू?
Cheese bread.
ओ बड्डे बड्डे लोग, बड्डी बड्डी बातें भाई साहब, વાહ ભાઈ વાહ. આહ, હું નથી લારી કરીએ આપણે, તને તો કમ્પ્લીટ લગાવતા આવડે યાર. હે હું નથી હાથ ચૂકવું છું.
ભલે.
અલા, હું તો લગાવું તો ફાટી જ જાય મારે તો, બ્રેડ બ્રેડ આમ સેટિંગ જ ના આવે. લારી કરીએ આપણે?
કેતા હતા સુરસલાલ.
કોણ કહેતું તું? સુરેશલાલ ને એ તો કે જ ને. લારી કરીએ આપણે?
કેતા હતા, કહું તો શું.
ક્યાં લીંબડિયા કરવી તારે કે એ કરવી અમદાવાદ?
લીંબડિયા તો હવાર હવારમાં બધા તો નાસ્તો ઓલું કરે ને, પંડિતના સમોસા.
હમ હા,
પછી યાર આપણે પેટ ઉપર લાત ના મારે ને કોકને,
એ એ કરું.
એટલે બ્રેડ બટર ના કરે, અમદાવાદ જ કરવું પડે.
બરાબર. ચલો, તો ભાખરી એ બનાવીશ તું બ્રેડ બટરની લારી પર, તો મારા જેવા ગરીબ આવે ખાવા ત્યાં એમ.
હા હા, એ
બળવી ના જોઈએ પાછી મારી ભાખરી તારી બ્રેડ બટરમાં નાખે તો તને ખબર ને પછી હું નથી
કોઈ દી તને કાંઈ બળેલું ખવડાવીશ અલગ?
તને
ઓ
બળી ગયો તારો કાકો,
ડફોળ, કેવું સરસ ગરમ ગરમ દીધું તું.
તેલ લેવા ગયું તારું ગરમ ગરમ, જા
કડકડિયું કેવું દીધું તું?
કડકડિયું ખા તું, બળે હું એ આ તો નવરી છે યાર. તો મારે એક શૂટ કરવાનું છે. મને કાલનો માણસો ગોતું છું પણ સેટઅપ થઈ નહીં રહ્યું. પણ હવે કહીએ છીએ કંઈક આજના દિવસમાં સેટિંગ કરું તો કાલે શૂટ વૂટ વ્યવસ્થિત કરી લો. ઓકે, તમને બતાવીશ શું શૂટ કરું છું. ત્યાં સુધી જોઈએ આજે ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ, એ તો તમને મને નહીં ખબર હોતી, તમને ક્યાંય ખબર હશે ભાઈ. Let's go. તો ચલો, રેડી થઈ ગયા છીએ અને પેલી બાડી ત્યાં ઊભી ઊભી દેખાય, ત્યાં ઊભી ઊભી બૂમો કરે છે.
તને કામ કીધું એટલું બતાવજે.
જો એ ક્યાં છે, આઈ રહી, જેલમાં પૂર દીધી છે. જો એ એ શું છે?
સાંભળ્યું તે? કામ કીધું એટલું.
પતાવજે.
હું કામ?
કહું ફોન મૂક એટલે.
ઓકે ચલો ગાઈઝ, તો let's go. આપણે જઈએ છીએ હવે શોપ પર, શોરૂમે શૂટ કરવાનું છે. જોઈએ શું કરશું. હે યુ
આ બંધ કરવા કોણ આવે? કરી જાય છે તમારા સંબંધી.
કોના સંબંધી? તારા કયા?
તારા તારા સંબંધી ઘૂસી જાય છે અંદર. આ બધું પાય બધું વગાડ નાખે છે.
તારા સંબંધીઓ ઘૂસી જતા હશે, તારા સંબંધીઓ ઉપરથી કૂદકા મારીને આવે એનું હું?
એ તો તારા સંબંધી છે.
હા લે, બધા મારા છે, તમારા નહીં. વાહ ભાગેથી
લેને હાલ ને હવે ફટાફટ, કામ છે મારે.
મમ્મીએ ના પાડી એમ છતાંય પકોડી ખાવા આવ્યો છે આયરો. એને કમર ત્રીસ માંથી છત્રી અડત્રી થઈ ગઈ છે અત્યારે, એમ છતાંય છે ને આ પકોડી ખાવા આવ્યો.
એ એવું કીધું નહીં. તું તો માર ખવડાવે એવો છે. આ તો આટલી ઉંમરે તું માર ખવ કેવું લાગે યાર.
વાત સાચી જ છે ને, ખોટી વાત થોડી છે.
મારી વાત ખોટી છે ભાઈ?
ખોટી જ છે, ખોટી જ છે.
કોઈ ખોટી વાત નહીં.
અરે છત્રી અડત્રી ની કમર, કાનુડા શરમ કરો.
તો ચીઝ પકોડી થોડી ખવાયો શું કે સાદી પકોડી ખવાયો?
અરે ગમે
ચીઝ પકોડી ખાવી તો પેન્ટ ને શરીર વધે,
ખાવાનું ખાવાનું બંધ કરી દેવાનું
વધી ગયું છે આપણું અત્યારે ઓલરેડી વધી ગયું છે, એનું શું કરવાનું? એ તો ઘટ્યું હોત તો આજ સુધી નહીં ઘટી ગયું હોત તો તમારું આજે ઘટી જવાનું નવાઈનું.
એ ઘટી જા. એકચ્યુઅલીમાં હું જીટુબીમાં એન્ટ્રી મારી ને ત્યારથી પેલા તો ત્રીસ હતી, અઠ્યાવીસ હતી, અઠ્યાવીસ થી ત્રીસ થઈ, ત્રીસ થી બત્રીસ, બત્રીસ થી ચોત્રીસ, ચોત્રીસ થી છત્રીસ, હવે આ આડત્રીસ થી પોગી ગયો. આડત્રીસ નો કોઈ પેન્ટ જ નથી લીધું. ક્યારે લીધું મને એમ કે નહીં લીધું.
ગયા વખતે લીધું તું, મેં આ લીધું, મને ખબર છે ને.
છત્રીસ જ હતું, છત્રીસ જ છે.
વિચાર તો કર. અરે મારાથી પતલો હતો આ, છત્રી અડત્રી ના પેન્ટ પહેરે એટલે શું કહેવાય? હે ભાઈ ખોટી વાત છે?
યાર, ના ચાલે કાનુડા.
ચાલતું હશે આવું? તમારા ઘરના ભાઈ અમને આવીને કહેતો તમારા કાનુડા તમે જાડો કર્યો.
ક્યારે કીધું?
એક વખત કીધું તું ખબર?
ઈ તો વર્ષો થઈ ગયા, જૂની વાત છે.
આન મમ્મી જીટુ બી આવીને કે ઘર તમે જે ખાવું હોય ખાજો, મારા કાનુડાને કઈ પણ બહારનું ખવડાવવું નહીં.
હા,
એની કમર પેલા ત્રીસ હતી, અત્યારે છત્રી અડત્રીસ થઈ ગઈ છે.
એવું નતું નહીં ભાઈ, એ આ થોડું વધી ગયું. આ વધારીને બોલે છે,
હા છે.
ના ના, કીધું હોય તો જ કે, બાકી જ ના કે.
વધારીને બોલે છે ભાઈ.
બાકી એમને બોલું, હું એમને બોલું, હું બોલું એમને એમ
ના ના બોલે.
એમ ના બોલે.
તો પછી
હા ભાઈ, આ તો એના જ પક્ષ લે ને.
આ કાનુડો ઝીરો ફિગર વાળો જોઈએ.
તો ટૂંકમાં રાત પડી ગઈ છે, બરાબર અગિયાર વાગી ગયા છે અને અમે જઈ રહ્યા છીએ.
અગિયાર વાગી ગયા છે.
આટલે મંડપ બધો?
વરરાજાના ઘેર.
ના ના, આ તો બોર્ડ માર્યું છે. મેં કીધું આ બધું ટ્રસ ટ્રસ માર્યો છે, હેંસા કહેવાય, શહેનશાહનું લગ્ન હોય એટલે મેં કીધું ઠેઠથી ગલીઓ સજાવવા બજાવવામાં આવી હોય એમ.
આ તો ભાઈ શહેનશાહ કહેવાય ભાઈ. હા,
એ ને એ કાલથી એનો એ બકરો કાલથી હલાલ જ છે. એ હવે અત્યારે જોઈએ. હા અત્યારે જે રીતનો હસતો હે ને, હા રૂ તારા બાપનું એનું ઘર લપોડ.
આમ આમ આગળ એવું છે. હારું પણ
હવે બોલાય એમ નહીં વધારે મારે. ચલો એ લીલો જબ્બો પહેરીને ઊભો છે, જો એ અહીં જો એમ.
એ એ જોજે.
આ હા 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 બરાબર.
હા હા, બરાબર બરાબર.
હા હા જેટલો હસે છે ને એ પાછો આંગળીઓ કરે, જેટલો હસે છે ને એટલો જ રોવાનો છે.
હા,
તેને કશી ખબર પડતી નહીં તો એ બેહી ગઈ છે. હે બેગી આવડે નહીં ગાતે કશું નહીં અને છે પણ ગા જલ્દી ગા, ગાવા માંડ ચલ.
વાંધો નહીં, કાલે આવી જજો.
આ તાનું સાંભળ્યું ને એ સાંભળવું પડશે. એટલે તું પ્રિપેર થઈ જા, પ્રિપેર થઈ જા.
રોજ તક વેડા જ કરે મારે વ્લોગ ને મારે ક્લિપ રહેવા દે.
શું
આ જેટલા શબ્દો છે ને બધા એને હજુ સુધીમાં કમસે કમ પાંચસો વાર કીધા હશે મને. કેટલી વાર?
એવું નહીં, પણ હું વિડીયો ઉતારતા મારા પાસે વ્લોગ નથી, વ્લોગ નથી.
પાંચસો વાર. સારું, એક મિનિટ એક મિનિટ, જો તને તારે ઉતારવું તો તાર પેલા ખોલું. મેં કેમ કીધું કે હું ક્લિપ ઉતારું એટલે તાત્કાલિક ફોન ખોલીને તૈયાર થઈ.
એ તો જે સ્વાર્થી તે જ બનવાનું કીધું.
કેમ કેમ પણ હું હું યાદ કરું ત્યારે તમને યાદ આવ્યું?
હું સ્વાર્થી જ છું. તું તો છો જ સ્વાર્થી.
વાતો કરું છું ત્યાં બેઠી બેઠી બગાસા ખાતી હતી એ કર ને ભાઈ જા.
ધંધો ધંધાની જગ્યાએ, ધંધો ધંધાની જગ્યાએ આપણે પટેલવાડી જ જવાનું છે.
હે હા એ જો તો ખરી નથી. આ
અમારે અત્યારે નથી જોતી કઈ, કાલ
લીલો જબ્બો, વ્હાઈટ પેન્ટ, કોલ્હાપુરી ચપ્પલ, આ
પણ આઘો તો જા થોડોક, હાથ ભટકાય છે બોલે.
સ્વામિનારાયણ નો ચોલ્લો,
કટાર હજી આ કટાર બતાવે છે, લે
ચોલ્લો નહીં, ચાંદલો.
ચાંદલો,
હા,
આ કટાર બતાવે છે હજી.
હજી કટાર છે હો આપણા કાટ ડાલેગા
આપણી કટાર તો અમૃતસર પડી છે યાર.
નહીં કાટવા માટે નહીં.
એ વી હે. એ ખરેખર તાર પૈણી જ જવું છે હે?
ધોળો લાગે ને એક નંબર.
તને આ દુઃખ નહીં દેખાતું મારું?
આ દુઃખ આપી છે તને, આ દુઃખ છે,
અરે આ દુઃખ દેખાય જો તો ખરી. અને અહીંયા જો મારો હાથ જો, આ દુઃખ, આ સુખ છે અને આ દુઃખ, એ દુઃખ,
મારી મારીને કેવો થઈ ગયો છે મને મારી મારીને.
પેલા છે ને, પેલા આમ પકડતા તો આવતો નતો, અત્યારે આમ જો.
આ દુઃખ
તમારો બધો વેમ છે, આ બધો તમારો વેમ છે,
આ દુઃખ છે ને આ સુખ છે.
પેલા તો આમ પકડતા તો આવતો નહીં, અત્યારે તો આવી જાય છે.
એમ કોઈ નથી.
આ બધા ઉન્નતિના બળાપા છે,
આ એમ નથી, આ પ્રેમ છે.
આ બધો એનો બળાપો છે કે હું આના જોડે છું તો હાલો એનો ખુશ કેમ છે આટલો?
મમ્મી
कहना क्या
મારા રહેતા રે.
આ તારું ડેબુ જો, આખા ગામને ખબર છે કે તું કેટલો ખુશ છો અને
चाहते हो?
તામ એક દી મન તામ એક દાડો મને ફોન કરેલો,
સાબિતીની જરૂર જ નથી. હો
મને કે કેમ છો મજામાં? મેં કીધું મારું રહો દો, તમારે શાંતિ છે ને.
એવું મમ્મી હા, જય શ્રી કૃષ્ણ. એવું મમ્મી બોલે જ
સાચું કીધું તું. એક તો તાપ હમણાં તાપ પાય હમણાં બે દિવસ પહેલા નતું કીધું તારા વિશે ખતરનાક, એ તો ખબર જ છે અમને.
હા હેલો, હવે આવી છે. મેપ ક્યાં નથી હવે.
નતું કીધું? કીધું તું કે નતું કીધું?
ના, કાંઈ નહીં બોલવું,
બોલે તા
મારે નહીં બોલવું યાર.
કેમ બોલ ને છે તારું શું લાગે તને આને જોઈને?
નહીં,
એ બ્લર થઈ ગયો બ્રે.
મારો ભાઈ છે ને, મારો ભાઈ ઝગમગ થાય છે ને લગન છે.
ઓય ખુલ આના
હા
ધોળે ધોળે ગોરો ગોરો દેખે.
હાલો ચમકે જો, સ્પેશિયલ ચમકવા માટે તો પેલું લાઈટ માર્યું મિસા ટ્રાવેલ્સ નું.
ચમકે.
બસ મંગાઈ,
હા
બસ મગાવી.
સ્પેશિયલ બસ મંગાઈ.
આ
નબળી વાત હોય આવા કુમાર હોય ને આપણે
તારે જરાય નહીં, આપણી છે, આપણા મિત્રની જ છે.
નબળી વાત કરવાની મારે.
હો મોમોસ
ફ્લેશ બંધ કરો ના, ચાલુ કર. મને નથી માથામાં આવે તો રાખ આખું ચામ નહીં જો.
આમ જ રહેશે. આ બાજુ જો તો હું ખાવા આવી છું તું અહીંયા?
ઓલા પણ દેખાય ને લખેલું ધીરજના મોમોજ, ધીરજના.
કયા મોમોસ? કોના મોમોસ? તો એને એવું કહ્યું હોય ને ધીરજ રાખશો તો મોમોસ મળશે, નકર ધબરકો.
મને તો એવું નહીં કેતો ઓળખે, પણ આ તો એનો ભાઈ છે નાનો.
એટલે એને નામ બદલી નાખ્યું. હે પાછા વેજ પનીર ચીઝ મોમોઝ મળે અહીંયા કે ત્રણ અલગ અલગ કહેવાય?
હા હા, અલગ અલગ કહેવાય તણે, એટલે જ કઈ બહાર નીકળો કઈક.
અમે ભાઈ ગોમડાના ગરીબ મોણા, અમારે મરચું રોટલો મળે ને એટલે અમારે ભલે ભલો.
અને બાપ ગોતરમાં મરચું રોટલો નહીં ખાધો હોય કોઈ.
ઓ ભાઈ, આમ મકાઈનો રોટલો, ઉપર આમ મસ્ત લથપથ ઘી, એની ઉપર લસણની લાલ ચટણી.
ગરીબ લોકો ઘી વધારે ના નાખે, ઘી મોંઘું હોય. તે કેમ એવું કીધું ગરીબ? હું
અમારે તો ઘેર ઘી બને એટલે અમે ગરીબ.
તો ગાય ભેંસ હોય તો ગરીબ કહેવાય જ નહીં.
ખરીદી ના હકે ને જે માણસ, એને બિચારાને એવું હોય.
એવું ના હોય, એક એક ગાય કે એક ભેંસ હોય ને,
ઘરનું ઘરનું ખાવાનું અમારે થોડું તારે જેમ મોમોસ ને બોમોસ ખાવાના હોય. એકચ્યુઅલી
આખી દુનિયા જાણે બધું.
હું જાણે શું જાણે કે બાડી અમીર રિયાસતની સલ્તનતની.
જો અમીર રિયાસત બતાવી હોત ને તો કઈ કરતી જ નહોત તાર ઘરમાં, એટલું યાદ રાખ.
ઓ
હોશિયાર. ગાઈઝ કહી દો આને હવે તો કમેન્ટ કરી જ દો તમે. બહુ જ મને હમણાંથી સંભળાવે છે કે તું બહુ પૈસા વાળી, આમ કરે આમ કરે, તો હું ગાંડાની જેમ બાકી વળી વળીને કચરો વાળતી હતી આજ સવારમાં. તો ગાંડી ને હું અમીર હોત તો હું વાળત કચરો આમ આમ કરીને, તો હું ગાંડી ને કે કચરો કરું છું.
તો તું કેવી આજે ખબર પડી તને?
ચાલ
ક્યાં જાઉં
ગાડીમાંથી બહાર.
ક્યાં જાઉં હું?
અરે યાર સાલા હરામી.
એ હું નથી, હું બધું લઈ આવ્યો છું, બધી વસ્તુઓ મારે કાલે શૂટ માટે એકચ્યુઅલી, બરાબર છે? આમ હેવી એ કેવી ખબર? અમે હેવી કાલ શૂટ કરવાનું છે. નથી મારે કેવું ખબર?
હમ
કેવું
બોલ દો, રિવીલ કર દો.
હેવી એમ કે કેવું કહેવાનું?
હા હેવી
હેવી, બરાબર. મારા ભાઈ બિચારાને કલ્લુ ચાચા આવું કહેવાયું નથી.
યસ છે યાર, હું એનું નામ બગાડે. હા
એ આ હું કે એ આ હું કે
હું થયું?
બિચારો મારો ભાઈ
ખાલી હા કે ના બોલજે, એ બોલે ને એમાં
હારું,
કે મારો ભાઈ બિચારો કલ્લુ ચાચા મોમોસ લેવા ઉભો રહ્યો.
હા,
મેં કીધું
હવે તમે બોલો તો એમને જ ના પડાય નહીં મારે.
એમ નહીં, હું બોલી હોય કે નહીં એમ કહી દે ખાલી.
હા, ના,
ઉલટાન મેં એમ કીધું રેવા દે ભાઈ, યસ કે ના આટલું સારું નામ છે એમ કીધું.
અરે પણ પણ એમ નહીં, બોલ્યા હોય બરોબર, તો એ ભાઈ બોલે તો મારે તમને જ ના ના પડાય.
હા આરામ કામકાજ જ આવું છે વિચિત્ર પ્રકારનું તારું જ.
મારું જાનાથી.
લોકો મને કમેન્ટ કરવા માંડ્યા કે તમે ઘર ભેગા થાવ ને કરો, લવલી નું ઘર ભંગાવશે આખી.
એ આજે નવી કમેન્ટ આવી, બિપિન ને પૂછો શ્રેયુ કોણ છે?
એ
કાલે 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 શ્રેયુ નો વારો, કાલે શ્રેયુ નામનો વારો, કાલે કાલથી પૂરું.
શ્રેયુ પાર્ટ વન.
મારા બેટા પણ હવારમાં સાડા છ વાગ્યામાં ગયા
હાલા ભક્તિ
અલ્યા
તા. ભગવાન તો રીઝન લાગતા નથી મને. સાડા છ
ના ના, ભગવાનના જોડે જ ગયા હતા, એવું નતું.
પાછા મને સાંભળ, ભગવાન જોડે જ ગયા હતા. સાંભળ સાંભળ, પાછા મને આજે આવીને શું કે ખબર? અમે ઘૂસ્યા અને પેલા મહારાજ આવી ગયા કે આઈ જાઓ આઈ જાઓ, થોડી સેવા, પેલા શું કહેવાય એને, સેવકો સેવકો આવી જાઓ એમ.
સેવા કરવાની છે એમ.
એટલે અમે તો બેસી જ ગયા અને બેહીને બધા દસેક જણા બેઠા અને હાલા બધા ઉભા થઈને જતા રહ્યા. તમે બે જ વધ્યા તો અમે તો ઢગલો ફૂલ છૂટા પાડ્યા. મેં કે તમે ઢગલો ફૂલ છૂટા પાડતા હો ને અને અંદરથી ભગવાન બેઠા બેઠા જોતા હોય, મારા બેટા આયરા બે કોઈ દાડો મારા દરબારે આવે નહીં, કોઈ દાડો પગથિયું ચડે નહીં.
અચ્છા આયા કે
હાલા આજે ચડ્યા તો ચડ્યા, હેડો ઓધો નહીં કે કતો દર્શને આયા હે,
કોક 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 કૃષ્ણ કી દીવાની ને જોવા ગયા હશે આ લોકો.
એમ નહીં કે દર્શને આયા હે. મારા બેટા ફૂલો છૂટા પડે. હવે નક્કી હારા અંદર આવીને આયરા કોક એવું ના માગી લે ને કે જે હું હાલી ના શકું. ભગવાન ના બે હોય ભેગા થઈને આજે.
તો હારું કન્ફ્યુઝ
અને એક બે એકાદ ભગવાન ને મળ્યા હોય તો દસ
હા,
ત્રણ ચાર અને બધા બધા ભગવાન આજે કન્ફ્યુઝ થઈ ગયા
જણ ભગવાન ને મળીને આયા છે આયરા આજે. બોલ
એક એક બે ત્રણ ચાર, ચાર પોત તો ખરી.
હશે કે આ લોકો ના કેમ પાડવી.
કમ્પ્લેટ. અલે પણ બધામાં બધામાં બધા મંદિરમાં પેટા મંદિર હોય એ કમસે કમ ડઝન ભગવાન ના આયરા છે ને પગે લાગીને આજે આયા છે હવારમાં બિપિન ને લવલી. હાલા કોક તો કાંડમાં હતા જ આયરા. પણ હા પાછા ઘર આવતા રવિવાર જોજે, હવે બીજા ભગવાનને પગે લાગવા જવાનું છે. મેં કીધું તમે
બીજા ભગવાન એટલે ચોક દૂર જવાનું એમ.
દૂર જવાનું એમ.
હા
મને કે ઓમ નોમ કરતા હતા, મેં કોક તો ષડયંત્ર છે જ. મેં કીધું તમારે
મારે આજે અત્યારે જઈને પૂછવું
ઓ લવલી લવલી કે હું કે દર્શન કરીને આવ્યો કે એટલે છોકરી કે પૂછતી હતી કે તમે કે ઉન્નતિ દીધા કે વ્લોગમાં આવો છો કે.
જો એટલે જ ત્યાં હોય. મને ઘણા બધી વિશ્વાસ છે આ એકાદી કૃષ્ણ કે દીવાની ને મળવા ગયા હશે આ લોકો.
પાછું પાછું મેં એનું કીધું કે હારું થયું. મેં કીધું ઉન્નતિના વ્લોગ જોઈને પેલી છોકરી આવી હતી તાર જોડે, મારા વ્લોગ જોઈને આવી હોત તો એમ જ કહત પૂજા ભાભી હું કરે. આજના દાડા મારા સાદા ફોન ની અંદર ચાર ફોન આયા. મને કે લવલી છે? મેં કીધું છે ને, પૂછો ને પૂજા શું કરે. મેં કીધું ફોન મૂકી દો ભાઈ, હવે હવે તમે બંધ કરી દો યાર, હું કંટાળ્યો. તો હું ને ઉન્નતિ અને બે મિત્રો બીજા.
કિશન ને પીવું હતું સ્લશ
હાલ આમ ઠંડી મને એવી ઈચ્છા થઈ કે કોઈક ઠંડુ પીવું. આજે એટલી બધી મને ઠંડી નહીં લાગતી.
અને મને ઈચ્છા હતી ને તો મને ના પીવા દીધું. મને કે ચૂપચાપ બસ બસ.
साली रात को फिर <laughs> खांसती है, फिर मेरे को बोलना है पड़ता है जा तेरी बाटली से तेरे दो घूंट मार ले।
मैं इतना खांसू ना, मेरे को वॉमिटिंग हो जाए इतनी मेरे को कल रात खांसी आई हर्रा में जो ये बंदा एक बार आंख खोल के देखे गाइस,
गाइस ये बहुत झूठी है, ठीक है, मैं बड़ा सीधा साधा हूँ, भोला भाला था
वो दिखाने के लिए था था था, था भी नहीं, है भी नहीं, होगा भी नहीं यार।
हूँ हूँ हूँ। और मेरे दो अनमोल रत्न कहाँ गए हैं?
रत्ना कुछ लेने गए, लत्ता लत તા લતા गिली गिली
रत्न साले રત્ના રત્ના ગીલી.
देखा है चुप चुप के पिक्चर?
ના જોયું ને.
इसको रत्नागिरी के बात में बारे में पूछ। लता लता इधर बांडिया, इधर आ, इधर आ। ई ई गिरी गिरी।
ખરી તું ખરી બાડી ખરી હો. ક્યાં ગયા આપડા વાઘ?
नहीं नहीं तो रुक, मैं इसको बोरी बंदर के बारे में बताती हूँ।
કોના બારે में?
बोरी
હા,
बोरी, हाँ बंदर के बारे में तू बता।
બધા કે બારે
बंदर बंदर बंदर।
હું થયું? Once more, once more.
Once more ને એવું નથી, વન્સ મોર નથી, નથી,
Once more. કરવું તો પડે, અમે નહીં જોયું.
હવે એવું ને એવું નહીં,
નથી. એક વાર, એક વાર, એક વાર નથી,
આ કોક નવું કરો.
એવું ને એવું નહીં થાય હવે.
હા, તો કોક નવું.
એક વાર.
એ મને ક્યાંકથી સ્ટ્રોબેરી દેખાણી.
દેખાણી દેખાણી ની છે જ બાપુ.
અરે મને સ્ટ્રોબેરી ખાવાની ઈચ્છા થઈ ગઈ.
એ
નથી સારું છે તને હીરા ઝવેરાત નથી દેખાતા.
લત્તા દેખાનો, લત્તા લત્તા.
ના કે મને હીરા ઝવેરાત લેવાની ઈચ્છા થઈ ગઈ બાપુ. આ તો રચના.
લેવા પડે.
ના વાગી ગયા છે બે, સવા બે ઉપર જેવું થઈ ગયું છે. અને guys is guys is જીરફ guys is guys is and all હે આવી ગયા છે.
Guys, guys, and all that.
અને પૂજા સુઈ ગઈ છે, બરાબર છે. અને પેલી શું નામ હતું ભૂલી ગયો, કાલે યાદ કરીશ હવે.
મને યાદ છે.
કશો વાંધો નહીં, પણ કાલે હવે એનું નામનું ચેપ્ટર કાલ ચાલશે, બરાબર છે. સો હવે થોડી વાર મૂવી બૂવી જોઈશું અને પછી સૂઈ જઈશું.
કાલ ચાલુ.
So bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.